હાય ગાઈસ, અમે આવી ગયા છે વાડીએ, પણ અહીંયા છે ઝાઝો વરસાદ, એટલે હવે અમે વાતો કરવી છે ફોનમાં. ફોનમાં તમને ખબર તો શું કરવાનું હોય?
શું કરવાનું ફોનમાં?
ફાંકા મારવાના હોય મોટા મોટા.
નાના નાના મારો માપના.
નાના નાના મારવાની મજા ન આવે, મોટા મોટા મારી હોય ને ફાંકા, કોકને આમ પેટમાં દુખવા મળે એવા ફાંકા મારવાના. નાના નાના પાછા કોકને ગળે ઉતરી જાય, ગળે ન ઉતરે એવા ફાંકા મારવાના હોય.
અચ્છા,
સાચી વાત ને?
બીજું કાંઈ?
Done done, okay.
બીજું કાંઈ અમારા ફેન ફોલોવિંગને કહેવા માંગો છો?
બીજું તો કાંઈ ન હોય, બોલો ને.
તો તમારે
Done done. જુઓ ને નજારો જુઓ, ઘડીક તડક્યો ઘડીક વરસાદ, કેવા નજારો છે.
આવા નજારામાં તમને ભજીયા ખાવાનું મન થાય કે ન થાય?
ભજીયા તો નહીં, ઓલા ફાંગના પાંદડા આવે એના ઢોકળા કરીને ખાવાના છે આજ.
ફાઈંગના પાંદડાના ઢોકળા એમને
હા,
આથી ઠેકડો માર્યો હોય તો શું થાય?
આથી ઠેકડો માર્યો તો કઈ વાંધો તો ન આવે, પણ પતરા છે એટલે વાંધો ન આવે.
અચ્છા,
અચ્છા,
બીજું કાંઈ?
અમારે ઓલા પણ કેવું કહેવાય, કેદારનાથનું મંદિર છે ને, ધાબા માથે જવું છે. આવું છે તમારે?
કેદારનાથનું મંદિર અને એ પાછું ધાબામાં છે.
ધાબા માથે, મંદિરની માથે ધાબુ છે, જોયું તે?
ક્યાં?
કેદારનાથનું મંદિર છે ને, મંદિરની માથે ધાબુ છે, ધાબુ એની ધાબા માથે ના જઈને કાંઈ નહીં, ધજા ચડાવીને વહી આવશું.
ત્યાં જઈને શું કરવાનું? એક અહીંયા હોય જ છે નરોલી પાટિયાના આગળ, જોયું?
એ તો પણ એ મસ્જિદ છે,
કેદારનાથ ડુપ્લિકેટ કેદારનાથ છે
એ ન જોયું.
નરોલી પાસે છે એક, પછી સુરતને વટીન છે મિની કેદારનાથ.
એ મિની કેદારનાથ તો જોઈ આવ્યાના, એ તો જોયું.
મિની બગદાણા જવું છે.
મિની બગદાણા આપણે સુરતની બારોબાર સચિન રોડ આવ્યું છે. આવું છે ને, એ ધજાની માથે આપણે બેસ્યું, મજા આવે એ ધજાની માથે, એ આમ ચારેકર બરફનો નજારો અને એવી મજા આવે, પાછી જન્નત દેખાય નાખી.